નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જેનો સામનો ઘણા લોકો, ખાસ કરીને ભેજવાળા વાતાવરણમાં રહેતા લોકો રોજ કરે છે. આ એક એવી સમસ્યા છે જે આપણને માત્ર શારીરિક રીતે જ નહીં, પરંતુ માનસિક રીતે પણ પરેશાન કરે છે. આ વિષય છે ચામડીના રોગો, જેમાં ખાસ કરીને ફંગલ ઇન્ફેક્શન, ખરજવું અને સતત થતી ખંજવાળનો સામનો થાય છે. આપણે આ સમસ્યા સામાન્ય રીતે ધાધર કે ધરાજ તરીકે ઓળખીએ છીએ. આ સમસ્યાઓ ઘણીવાર શરૂઆતમાં આપણને નાની કે સામાન્ય લાગે છે, પરંતુ જો તેને સમયસર અવગણવામાં આવે તો તે આખા શરીર પર ઝડપથી ફેલાઈ શકે છે અને ક્યારેક તો આપણા આત્મવિશ્વાસ ઉપર પણ અત્યંત નકારાત્મક અસર કરી શકે છે. ઘણા લોકો આના ઉપચાર માટે બજારમાં મળતી મોંઘી દવાઓ અને ક્રીમનો ઉપયોગ કરે છે, પરંતુ ઘણીવાર જોવા મળે છે કે આ દવાઓ સમસ્યાને તેને મૂળમાંથી જડમૂળથી મટાડતી નથી, પરંતુ માત્ર તેના તાત્કાલિક લક્ષણોને થોડા સમય માટે દબાવી દે છે. આજના આ વિડીયોમાં હું તમને ચામડીના રોગોને જડમૂળથી મટાવવા માટેની સૌથી સસ્તી, સરળ અને સાથે જ અત્યંત અસરકારક એવી દેશી રીતો વિશે વિગતવાર જણાવીશ. આ તમામ પદ્ધતિઓ આપણા પરંપરાગત આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાનના અનુભવના સમન્વય પર આધારિત છે. આ ઉપચાર અપનાવવાથી તમે માત્ર એક અઠવાડિયામાં તમારી ત્વચાની સ્થિતિમાં સ્પષ્ટ ફરક જોઈ શકશો, કારણ કે આ ઉપચાર ફક્ત બહારથી ત્વચા પર કામ નહીં કરે, પરંતુ તે અંદરથી પણ તમારા લોહીને શુદ્ધ કરવાનું કાર્ય કરશે, જેનાથી ખંજવાળ અને ચેપ સંપૂર્ણપણે ગાયબ થઈ જશે અને રોગ ફરી થવાની શક્યતા પણ ઓછી થઈ જશે. મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરતા પહેલાં હું તમને એક પ્રશ્ન પૂછવા માગું છું. તમે કયા શહેર કે ગામમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો? કૃપા કરીને કોમેન્ટમાં તમારા શહેર કે ગામનું નામ લખો, જેથી મને ખબર પડે કે મારો આ વિડીયો ગુજરાતના કયા દેશમાં કયા ખૂણેથી સુધી પહોંચી રહ્યો છે. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો તથા પરિવારમાં શેર કરી કોમેન્ટ અવશ્યથી કરજો. તો ચાલો કોઈ પણ રૂકાવટ વગર આ સ્વાસ્થ્યવર્ધક વિડીયોની શરૂઆત કરીએ અને આ જટિલ વિષયને સરળતાથી સમજીએ. સૌથી પહેલાં આપણે એ સમજવું જરૂરી છે કે આ ચામડીના રોગો શા માટે થાય છે. વૈજ્ઞાનિક રીતે ચામડીના રોગો થવાના અનેક કારણો હોય છે, પરંતુ સૌથી સામાન્ય અને મુખ્ય કારણ છે ફંગલ ઇન્ફેક્શન. ફંગસ એ સૂક્ષ્મ જીવોનો એક પ્રકાર છે જે ભેજવાળા અને ગરમ વાતાવરણમાં ખૂબ જ ઝડપથી વિકસે છે અને ફેલાય છે. ફંગલ ઇન્ફેક્શનના મુખ્ય કારણોમાં ભેજવાળું વાતાવરણ એક મહત્વનું પરિબળ છે.
આપણું શરીર કુદરતી રીતે જ ગરમી અને પરસેવો ઉત્પન્ન કરતું રહે છે. ખાસ કરીને ભેજવાળા વાતાવરણમાં આ પરસેવો ઝડપથી સુકાતો નથી. શરીરના એવા ભાગો જ્યાં હવા ઓછી પહોંચે છે, જેમ કે જાંઘો, બગલ, પગની આંગળીઓ વચ્ચેનો ભાગ અને પેટના નીચેના ભાગમાં, જ્યાં પરસેવો જમા થાય છે. આ જમા થયેલો ભેજ અને ગરમી ફંગસ માટે એક આદર્શ વાતાવરણ પૂરું પાડે છે. ફંગસ આ ભેજ અને ગરમીનો ઉપયોગ કરી ઝડપથી વૃદ્ધિ પામે છે અને ચેપ ફેલાવે છે. બીજું મોટું કારણ છે અસ્વચ્છતા. જો આપણે આપણા શરીરને, ખાસ કરીને પરસેવાળા ભાગોને નિયમિત અને યોગ્ય રીતે સફાઈ ન કરીએ, તો ફંગસ વિકસાવવા માટે સરળતાથી જગ્યા મળી જાય છે. પરસેવો, મૃત ત્વચાના કોષો અને ધૂળનું મિશ્રણ ફંગસ માટે ઉત્તમ આહાર પૂરું પાડે છે. આ ઉપરાંત ભીના કપડાં લાંબા સમય સુધી પહેરી રાખવા, બીજાના ટુવાલ કે કપડાં વાપરવા અને ભીના ચંપલ પહેરવા પણ ચેપનું કારણ બની શકે છે. ત્રીજું મુખ્ય કારણ રોગ પ્રતિકારક શક્તિ નબળાઈની. આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ એ કુદરતી સંરક્ષણની પ્રણાલી છે. જ્યારે આ પ્રણાલી નબળી પડે છે, ત્યારે શરીર બહારના ચેપ સામે લડી શકતું નથી. કુપોષણ, નબળો આહાર, લાંબા સમય સુધી ચાલતા રોગો જેમ કે ડાયાબિટીસ, એચઆઈવી, કેમોથેરાપી અને અમુક દવાઓના કારણે રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે આ સમસ્યા વધુ ગંભીર હોઈ શકે છે, કારણ કે તેમના લોહીમાં શર્કરાનું પ્રમાણ વધુ હોય છે, જે ફંગસના વિકાસ માટે અત્યંત અનુકૂળ હોય છે. અન્ય કારણોમાં ઘણીવાર ત્વચાને થતી નાની ઈજાઓ, ખોટા સૌંદર્ય પ્રસાધનોનો ઉપયોગ અને એલર્જી પર ફંગલ ઇન્ફેક્શનને વેગ આપી શકે છે. ફંગલ ઇન્ફેક્શનના સામાન્ય લક્ષણોને ઓળખવા પણ જરૂરી છે. સૌથી પહેલું અને પરેશાન કરનાર લક્ષણ છે તીવ્ર ખંજવાળ. ખંજવાળ એટલી તીવ્ર હોય છે કે તે વ્યક્તિને શાંતિ મળતી નથી અને તે વારંવાર તે ભાગને ખંજવાળવા માટે મજબૂર બને છે. બીજું છે લાલ ચકામા દેખાય. ચામડી પર લાલ અને કાળા રંગના ગોળાકાર કે અંડાકાર ચકામા દેખાય છે, જેની કિનારીઓ ઉપસેલી હોય છે. ઘણીવાર આ ચકામા ધીમે ધીમે મોટા થતા જાય છે. ત્રીજું, ત્વચા પર પોપડી થવી. ઇન્ફેક્શનવાળા ભાગ પર ત્વચા સૂકી થઈ જાય અને તેના પર નાની નાની પોપડીઓ નીકળે છે, જે ખંજવાળવાથી ખરી પડે છે. ચોથું, અસરગ્રસ્ત વિસ્તારમાં અતિશય ગરમી અને પરસેવો થવો, જે ખંજવાળને વધુ તીવ્ર બનાવે છે. કેટલાક ગંભીર કિસ્સાઓમાં ચેપગ્રસ્ત ભાગમાંથી અસામાન્ય ગંધ પણ આવી શકે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણથી જોઈએ તો આ સમસ્યાને કંડુ તરીકે ઓળખવામાં આવે છે અને તેનું મુખ્ય કારણ રક્ત એટલે કે લોહી અને કફ દોષની અશુદ્ધિ માનવામાં આવે છે. જ્યારે શરીરમાં પિત્ત અને કફ દોષનું અસંતુલન થાય છે, ત્યારે તે લોહીમાં ઝેરી તત્વો, જેમ કે આમ કહેવામાં આવે છે, તેને એકઠા કરે છે. આ ઝેરી તત્વો ચામડી પર ફોડલીઓ, ખંજવાળ અને ચેપનું કારણ બને છે.
આયુર્વેદ સ્પષ્ટ માને છે કે માત્ર બાહ્ય ઉપચાર પૂરતો નથી, કારણ કે જ્યાં સુધી લોહી શુદ્ધ ન થાય ત્યાં સુધી રોગ વારંવાર પાછો આવે છે અને જડમૂળથી દૂર થતો નથી. આયુર્વેદમાં ચામડીના રોગોને મટાડવા માટે મુખ્ય બે રીતો છે: આંતરિક ઉપચાર એટલે કે લોહી શુદ્ધ કરવું અને બાહ્ય ઉપચાર એટલે કે ચેપગ્રસ્ત ભાગ પર દવા લગાવવી. આંતરિક ઉપચાર સૌથી વધુ મહત્વપૂર્ણ છે, કારણ કે જો લોહી શુદ્ધ નહીં થાય તો ચેપ વારંવાર પાછો આવતો રહેશે. આંતરિક ઉપચારથી શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. લોહી શુદ્ધ કરવાના રામબાણ ઇલાજ તરીકે લીમડો અને હળદરનું સેવન અત્યંત અસરકારક છે. લીમડો એ કુદરતી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ અને એન્ટીવાયરલ ગુણધર્મોથી ભરપૂર હોય છે. તે લોહીમાં ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. બીજી તરફ હળદર એ કુદરતી બળતરા વિરોધી અને એન્ટીસેપ્ટિક છે, જે લોહીને શુદ્ધ કરે છે અને શરીરના અંદરના સોજાને ઘટાડે છે. આનો ઉપયોગ કરવા માટે સવારે ખાલી પેટે 5થી 7 લીમડાના પાન ચાવીને ખાઈ શકાય છે. જો તમને પાન કડવા લાગતા હોય તો લીમડાના પાનનો રસ કાઢીને તેમાં થોડુંક મધ મિક્સ કરીને પી શકો છો. આ ઉપરાંત સવાર સાંજ અડધી ચમચી શુદ્ધ હળદર પાવડર એક ગ્લાસ ગરમ પાણીમાં મિક્સ કરીને પીવો. જો તમને ગાયના દૂધ સાથે હળદર પી શકો છો તો તે વધુ ફાયદાકારક સાબિત થશે. આ ઉપચાર એક અઠવાડિયામાં જ તેની અસર બતાવશે અને લાંબા સમય સુધી ચાલુ રાખવાથી લોહી સંપૂર્ણપણે શુદ્ધ થઈ જશે. આયુર્વેદમાં લોહી શુદ્ધ કરવા માટે મંજિષ્ઠવાદી ક્વાથને એક શ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવે છે. મંજિષ્ઠવાદી ક્વાથ એ મંજિષ્ઠા, હરિતકી, બહેડા, આમળા, લીમડો અને અન્ય અનેક ઔષધિનું મિશ્રણ છે. તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢીને લોહીને સ્વચ્છ બનાવે છે અને ત્વચાના રોગોને જડમૂળથી મટાડે છે. બજારમાં તૈયાર મંજિષ્ઠવાદી ક્વાથ મળે છે, જેનો ઉપયોગ તેના પર લખેલી સૂચનાઓ મુજબ 20થી 30 મિલી સવારે અને સાંજે ભોજન પછી પીવાથી કરી શકાય છે. આનાથી ચામડીના બધા રોગોમાં ચમત્કારિક ફાયદો જોવા મળે છે. આંતરિક ઉપચાર સાથે જીવનશૈલી અને આહારમાં ફેરફાર પણ જરૂરી છે. પિત્ત અને કફનો આહાર ટાળો. તીખું, તળેલું, મસાલેદાર, ખાટું, અથાણાં અને વધારે પડતા મીઠા આહારથી પિત્ત અને કફ વધે છે, જેના કારણે ચામડીના રોગો વધે છે. આ પ્રકારના ખોરાકને સંપૂર્ણપણે ટાળવો જોઈએ. આહારમાં કડવા સ્વાદનો સમાવેશ કરવો. કારેલા, લીમડો, હળદર, ગળો જેવી કડવી વસ્તુઓ આહારમાં સમાવેશ કરો, કારણ કે કડવા સ્વાદવાળી વસ્તુઓ લોહીને શુદ્ધ કરવામાં મદદ કરે છે. દિવસભર પૂરતું પાણી પીવો, કારણ કે પાણી શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે. હવે વાત કરીએ બાહ્ય ઉપચારની, જે ચેપગ્રસ્ત ભાગ પર લગાવવાની દવા છે. આ ઉપચાર તાત્કાલિક રાહત આપે છે અને ચેપને આગળ વધતો અટકાવે છે. હળદર અને નારિયેળ તેલનો ઉપયોગ કરી શકાય છે. 1 ચમચી શુદ્ધ હળદર પાવડર અને 2 ચમચી શુદ્ધ નારિયેળ તેલનું મિશ્રણ બનાવીને આ મિશ્રણને દિવસમાં 2 વખત ઇન્ફેક્શનવાળા ભાગ પર લગાવો.
નારિયેળ તેલ ચેપને ફેલાતો અટકાવે છે અને ત્વચાને ભેજવાળી રાખે છે, જ્યારે હળદર ઇન્ફેક્શનને મટાડવામાં મદદ કરે છે. આ ઉપચાર ખાસ કરીને સૂકા ખરજવા માટે ખૂબ જ અસરકારક છે. લીમડાના પાન અને નારિયેળ તેલ પણ ઉપયોગી છે. લીમડાના તાજા પાનને પીસીને તેની પેસ્ટ બનાવો. આ પેસ્ટમાં થોડું નારિયેળ તેલ મિક્સ કરીને ઇન્ફેક્શનવાળા ભાગ ઉપર લગાવો. તેને 15થી 20 મિનિટ સુધી રહેવા દઈને પાણીથી ધોઈ નાખો. લીમડાના પાનમાં રહેલા એન્ટીફંગલ ગુણધર્મો ચેપને ઝડપથી દૂર કરે છે. કુંવારપાઠું એટલે કે એલોવેરા પણ અત્યંત ફાયદાકારક છે. કુંવારપાઠામાં બળતરા વિરોધી અને ઠંડક આપવાના ગુણ હોય છે. તે ખંજવાળ અને બળતરામાં તાત્કાલિક રાહત આપે છે અને ત્વચાને શાંત કરે છે. કુંવારપાઠાના તાજા પાનમાંથી જેલ કાઢીને સીધા ઇન્ફેક્શનવાળા ભાગ પર લગાવો. આનાથી ખંજવાળ અને બળતરામાં તાત્કાલિક રાહત મળશે. ચંદન અને ગુલાબજળ પણ ઠંડક આપનાર અને બળતરા વિરોધી ગુણધર્મો ધરાવે છે, જે ખંજવાળ અને બળતરાને શાંત કરે છે. ચંદન પાવડરમાં થોડું ગુલાબજળ મિક્સ કરીને પેસ્ટ બનાવો અને તેને ઇન્ફેક્શનવાળા ભાગ ઉપર લગાવો. તે સુકાઈ જાય પછી તેને ધોઈ નાખો. આ ઉપચાર ખાસ કરીને ગરમીના દિવસોમાં ખૂબ જ ફાયદાકારક છે. આ દેશી દવાઓ સદીઓથી ઉપયોગમાં લેવાઈ રહી છે અને આધુનિક વિજ્ઞાને પણ તેના ફાયદાઓ સાબિત કર્યા છે. હળદરમાં કર્ક્યુમિન નામનું શક્તિશાળી રાસાયણિક ઘટક હોય છે, જે બળતરા વિરોધી, એન્ટીફંગલ અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો ધરાવે છે. કર્ક્યુમિન ફંગસના કોષોની વૃદ્ધિને અટકાવે છે અને સોજાને ઘટાડે છે. લીમડામાં નિમ્બિન અને અઝાડીરાક્ટિન જેવા શક્તિશાળી સંયોજનો હોય છે, જે એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને એન્ટીવાયરલ ગુણધર્મો ધરાવે છે. વૈજ્ઞાનિક સંશોધનોએ સાબિત કર્યું છે કે લીમડો ફંગસના કોષોની દિવાલને નષ્ટ કરવામાં અને પ્રજનનને અટકાવવામાં અસરકારક છે. નારિયેળ તેલમાં કેપ્રિકલ એસિડ અને લોરિક એસિડ જેવા મધ્ય શૃંખલાના ફેટી એસિડ હોય છે. આ એસિડ ફંગસના કોષોને નષ્ટ કરવામાં મદદ કરે છે. કુંવારપાઠામાં એલોઇન અને એન્થ્રેક્વિનોઇડ જેવા સંયોજનો હોય છે, જે કુદરતી રીતે બળતરા વિરોધી અને પીડા ઘટાડવાના ગુણધર્મો ધરાવે છે. આ દેશી દવાઓ માત્ર લક્ષણોને દબાવતી નથી, પરંતુ ફંગસના મૂળ કારણ પર કામ કરીને તેને જડમૂળથી દૂર કરે છે. જો કે આ ઘરેલું ઉપચાર ખૂબ જ અસરકારક છે, પરંતુ કેટલીક પરિસ્થિતિઓમાં તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. જો ચેપ એક અઠવાડિયામાં ઓછો ન થાય, જો ચેપગ્રસ્ત ભાગ ફેલાતો જાય અને આખા શરીર પર ફેલાવાની શક્યતા હોય, જો ચેપની સાથે તાવ, ઠંડી અથવા શરીરમાં સોજા જેવા ગંભીર લક્ષણો જોવા મળે, જો તમે ડાયાબિટીસના દર્દી છો અથવા જો ચેપમાંથી પરુ કે લોહી નીકળતું હોય, તો તરત જ તબીબી સલાહ લેવી જોઈએ. આ ઉપચાર મુખ્યત્વે પ્રારંભિક તબક્કામાં ચામડીના રોગો ધરાવતા લોકો માટે, વારંવાર ફંગલ ઇન્ફેક્શન થતું હોય અને કુદરતી ઉપચારમાં વિશ્વાસ રાખતા લોકો માટે ઉપયોગી છે. પરંતુ જેને ચામડીનો ચેપ ખૂબ જ ઊંડો છે, પરુ નીકળતું રહ્યું છે કે ડાયાબિટીસ જેવા રોગોને કારણે રોગપ્રતિકારક શક્તિ ખૂબ નબળી છે, તેમના માટે ડોક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે.
આશા છે કે આ વિડીયો તમને ચામડીના રોગોની સાચી સમજ અને તેના જડમૂળથી ઉપચારની માહિતી આપી શક્યો હશે. આપણે શીખ્યા કે ચામડીના રોગનું મુખ્ય કારણ આંતરિક અને બાહ્ય અસ્વસ્થતા અને લોહીની અશુદ્ધિ છે. આ સમસ્યાને દૂર કરવા માટે આપણે કુદરતી ઉપચારો અપનાવી શકીએ છીએ, પરંતુ સૌથી મહત્વ એ છે કે આપણે સ્વચ્છતા અને સ્વસ્થ જીવનશૈલીને અપનાવીએ. રોજ નિયમિત સ્નાન કરો, પરસેવાવાળા ભાગોને હંમેશા સૂકા રાખો, ભીના કે મોજા લાંબા સમય સુધી પહેરી ન રાખો અને બીજાના ટુવાલ, કપડાં કે ચંપલનો ઉપયોગ કરવાનું ટાળો. આહારમાં કડવા અને તાજા ફળો, શાકભાજી અને લીલા પાંદડાવાળા શાકનો સમાવેશ કરો અને તીખા, તળેલા અને મસાલેદાર ભોજનથી દૂર રહો. માનસિક સ્વસ્થતા માટે યોગ, પ્રાણાયામ અને ધ્યાનનો નિયમિત અભ્યાસ કરો, કારણ કે તણાવ પણ ચામડીના રોગોને વધારી શકે છે. યાદ રાખો, સ્વસ્થ શરીર અને સ્વસ્થ લોહી એટલે જ સ્વસ્થ જીવન. ધન્યવાદ, આભાર.